જય રોમભાઈ.
9:30થી 10 વાગી ગયા પણ સરપંચે ના આયા કે તલાટી સાહેબે ના આયા. ચકચકાટ ઓફિસ કરી નાખી સાહેબ. તો સરપંચ જોઈ તો ખુશ ખુશ થઈ જાય. થોડું ઝાડુ કરી નાખું.
બાબા.
આવો આવો સરપંચ, આવો કમ્પ્લીટ.
વાળે કરી નાખ્યું બધું સાફ સફાઈ.
જોવો કે
અને ખુરશીઓ મેલો, હરખી લાઈનમાં મેલો. કમ્પ્લીટ થઈ ગયું, આવતા રહો.
સરપંચ બધું જો.
આ બે ગાડીઓ હરખી મેલો. ભાઈ, સોફામાં નહીં રાખી. હા, મોય મોય મેલ દો. આ ખુરશી મેલ દો.
સરપંચ લાવ.
થેલો વાળા કરો. જો.
તમે સરપંચ મોડું કર્યું કો. 10 વાગી ગયા તો 9:30 વાગ્યા હતા, 10 વાગ્યા.
એટલે આ પંચાયતમાં જેટલો કોમ આવીને પડે મારે કોક જવાબદારી યાર, આપણે સરપંચ યાર, કોક જવાબદારી હોય, મોડું તો થાય થોડું ઘણું.
સરપંચ હોય પણ તો 9:30 વાગે આવતા એટલે કેવું.
હા, 9 વાગે આવતા વાત સાચી છે, પણ આ બધાના કાગળિયા બાગળિયા આવી આવીને પડ્યા છે, કોણ કરવાનો છે?
સરપંચ મારે કોઈ કાગડે ઓળ થાય એવું ખરું?
તારે કરશે લે.
ખૂટ્યા થોડાક હમણાં ગ્રાન્ટ પાસ થાય એવું હોય તો એમ.
ગ્રાન્ટ તો પાસ. તું હાલ શાંતિ રાખજે, મગજમાં કોઈ ગુજવા દે મને. અને વાત કહું, આ બધા વેરા નહીં ભરતા ને હવે આગળ જઈને બધી પાવતીઓ આલી આવો, નોટિસો આલી આવો ઘેર જઈ તઈ.
હા, તે સરપંચ આપણે બેને જવું પડશે.
નોટિસો નખાવી પડે કે આમ તો કોઈ જાગે ના કે કોઈ વેરા નહીં ભરે.
પણ આ ગોમ એવું છે ને કે આ ગોમના તમને ખબર થશે, વેરા નહીં ભરીને પછી ઘર વેરા પાવતી લેવા આવશે, તોથી મળે ભર્યા વગર કો.
એ તો સાચી વાત છે. કેવું કોને પડે? આપણે કેવું પડે?
હવે આપણે કેવું પડે.
ના બતાવીએ ને આપણે જોર કરીને કેવું પડે.
વાત સરપંચ તમારી સાચી છે.
આપણે કોમ લાવે લે ઘણું, એ ગોમમાં લાવે, પણ આ બધું આગળનું પટાવી તો પાછળ કોઈ કોમ થાય કે આપણે કોમ છેલ્લા નંબરે રહેતું જ એટલે કોમ થાય.
સરપંચ આ ગામમાં તો બહુ ત્રાસ છે હો.
પેલા કારણ હવે નોંધાણું ના હોય કે આ વેરા આયા કે ના આયા, તો પછી ઈકણથી આગળથી કોઈ ગ્રાન્ટ પાસ થાય કરી
ના થાય ગ્રાન્ટ પાસ થતી છે.
તાણી પછી આગળ એકાદ બધા પેલો સોપડો જોઈ ગયો. હા, આ ઓય રાખજો અને આમાં તો આખું આવું આવું આલેલું છે.
હું શું કહેવાય સરપંચ, ખબર છે?
હા.
કીધું આપણે જે છે ને ઘર મારે એમાં શેડ બનાવવો છે.
હા,
કોઈ કીધું એમાં કોઈ આવે એવું હોય તો એમ.
પણ ગ્રાન્ટ લા એ તો આપણે આપણી રીતે કરવાનું હોય, પંચાયતમાંથી ના લેવાનું હોય. વાત કરી તું એ.
બધું તમારા હાથમાં છે.
મારા હાથમાં વાત સાચી, પણ હું તો એ બધું ના કરી આલું ને તને. ભાઈ ગોમને આપણે ગોમને વિચારવું પડે.
ગોમનો વેલો કેતવા હું કહું એમ કરો કી
એમ ના ચાલે કાપા.
તમે, હું કહું એમ તમે ઘરે જાઓ ને તો બેનું હચવા એટલું સમજો.
અને પેલા પેલા બ્લોક નખાયા કે નહીં નખાયા પેલા ચોકમાં?
હમ નખાય હાથે.
તને જોડે રહ્યા કીધું તું કમ્પ્લીટ કરાય બધું
એ તો કમ્પ્લીટ કરાયું.
તો બરોબર.
આમાં નતા નાખવાના,
પતા ચોકા નાખવાના હતા.
ઊંચાળા વાહમાં નાખવાના હતા. ઊંચાળા વાહના વોટ હતા બધો. વાત કરો સરપંચ.
અલ્યા પણ આવો આવો
ઓહો સરપંચ,
બેહો, ખુરશી કાઢી આલો.
ખુરશી કાઢી આલો યાર, ક્યાં મિલ્યો?
ગાજે મેલે પેલા
અમારો ગાડી નહીં આલે મારા યાર. શું ચાલે સરપંચ કોણ
ચાલે છે રાખું રાખો.
જાગો આવો.
હા,
કેમ તમે હાવ ઢીલા ઢબ થઈ ગયા છો તમે?
પણ અમે તો ઠેઠથી આવા છે, શું ઢીલા ઢસ થઈ ગયા હોય.
હું શું કહેવાય ખબર તમે? હવે આપણે ત્યાં નાખો પેલા બ્લુ શું કહેવાય એ નાખો કે હવે આ 3 વર્ષ થવા આવ્યા તમને તો એમાં અમારામાં તાકતાય નહીં.
પણ તમારે અહીંયા ઊંચાળા વાનો છે ને બ્લોક નહીં આવે, તમારે આરસીસી આવશે.
હા, એ બીજા બળ્યો આરસીસી હોય કે બ્લુ હોય ભાઈ, ગમે તો નાખ્યા હોય. સોમાં આમ અમારે હોળા પડે છે, હેડાતું નહીં.
તમારે જે વખત ગોમ સભા ભેગી કરી ની એ તારે નોમ આવી ગયેલું, તમારું લખાઈ ગયેલું છે.
હા ઓય સરપંચ બહુ
એટલે પાસ થઈ ગયું છે. આવી જાય ટૂંક જ સમયમાં રોડ આવી જાય.
એ તો આગલા સરપંચ એમ કીધું કે આઈ જા આઈ જા, પણ તમારે ત્યાં હું કોઈ તાકતું નહીં અમારો. હું અમે
એ આગલા સરપંચની વાત ના કરો, હું મારી વાત કરું કે આવી જાય.
સરપંચ તમે જોવો નહીં, તમે ત્યાં આવો ખબર પડે. તમે તો જોવા આવજો તમે
અમે ઓટા મારી મારી જ્યાં છે એ કારણ બધા જોઈને આવ્યા ગાભર અમે બે જણા, ખબર છે અમને.
તો. હા ભાઈ, આ તમને કહેવા આ તો મારા કોમ છે કે હો સરપંચ ભૂલ ના થાય હો.
એ હારું તો
એ હારું હારું હારું.
હવે તાકજો મારો હું પાછો આ એટલે પાછો.
હાલ તો તાકત છે દોડો.
સારું.
સરપંચ, તમે થોડા ગોડા પડો છો એમ.
હા, હું જે રીતના ગોળો પાડું છું
તમે જો મારી વાત સાંભળો, ઓયને વોટ એક પણ વોટ નહીં આજુ અને તમે ડાયરેક્ટ એમ કરો છો કે બ્લો આરસીસી આવશે પછી આરસીસી આવે તમે નાખવાનું કહો છો એમ કહો.
લે વાત સાચી, ઈયોનો એક વોટ ના હોય તો હું હવે સરપંચ છું, ગોમનો રાજા કહેવાય ના ગોમની પ્રજા કહેવાય, તો મારે બધાને હાથવા પડી.
એવી તો ના તમે એક ટપકું નહીં કર્યું વોટિંગમાં, રાત દાડો મહેનત ન કરી છે. વાત કરો છો,
હારું પણ ચો કોઈ હાલવું છે વાતે વાતે હવ હવ કરે છે તું તાર.
તમારા માટે એવું નહીં રાખ્યું. રાત દાડો 12-12 વાગ્યા સુધી ઉજાગરા કર્યા છે, હજી ઓછો જુઓ.
એમ તો જો મારા જેમ રોડ પાવડા કુટી બાળવાથી
વાત સાચી એટલે હું શું કહેવા માંગુ છું?
હું જે કહું મેં તારે આ જ કરવાનું.
હા એમ કહો, નકર કોઈ હાલ કોઈ કરવું નહીં, કોઈ વિકાસ
હજુ તો મને ખબર નહીં જાણી એમ રોડ બના જાણી નહીં પડતો.
હાલ કોઈ વિકાસ કરવાની જરૂર નહીં. હાલ બધું પોણી પોણી હેડવા જાવ, ગામમાં હોય હેડતું ન્યાળિયા ભરવા જાવ.
પેલા બધું ભેળું કરી દેજે પેલા.
પેલા પેલું તો બરાબર, પણ પેલા હવારે બધા હતા કે આપણે ઇકંજી ગ્રાઉન્ડ બનાવશે, અમુક કરાવશે, કે આ ના
એ તો જુઠ્ઠા મારા બેટા.
બોલી બોલી ફરી ગયા બધા.
પાટણ દોડવા જ હોય પણ હોય હમું કરાવવા નહીં આવતા. વહેલા વહેલા ઉઠી પરો બપોર થઈ રહ્યો મેં
ગ્રાઉન્ડ મજબૂત થા પેલા ઢોળવાની મજા જ પાઈ વહેલા વહેલા.
મોટું થાય પાછું ગ્રાઉન્ડ.
એ છોકરો,
હા,
શું કરે ના હોય કન?
ગ્રાઉન્ડ બનાવો છો.
શાનું ગ્રાઉન્ડ બનાવો છો?
આ પોલીસ ની ભરતી પડી ને ઠેકડામાં, તે આગળ ગ્રાઉન્ડ બનાવે.
હા, ને કન પૂછીને ગ્રાઉન્ડ બનાવો છો કન તમે?
ઓય કને પૂછવાની જરૂર છે?
ને ચમ કને પૂછવા ચેકને નહીં પૂછી ગયા તમે?
જમીન પંચાયત નહીં, આ તો પડતર નહીં પડે.
ન્યા પંચાયતના બાની શોની પણ આમાંના બાપ દાદાનું નોંધેનું છે.
ખાતે છે અરે
એટલે તું કચ્છામાં થઈ જાય, કોઈ આમાં તમારે કહેવા નહીં આવતું.
થયું જ નહીં કે હજુ કઈ.
હવે ગ્રાઉન્ડ બનાવ દો તમે, હેડો હજી
યાદવાન માસી તા હે હે વૈકન તાના બાન તું હમ થાય ને, તાનો બાય મને હોમ નહીં થતું, તું હમે થાય. યાદવાન કન્યા ખોટું માનું મગજ ખરાબ નથી કરજે ના છોકરા.
સરપંચ જોડે જાવ છે પહેલા.
ના સરપંચ સરપંચ ના બાદ વડે જોતી નહીં બીવાતો છે એકનો. આ ગામમાં નોંધણી છે એકન તો કોઈ કહેતા નહીં અને માના છે વૈકન કીસી અને આમાનો બાપ દાદો જયદવ પાજા મની ગયા છે અને તમે કોને પંચાયતની શોખીન નહીં, મને કોઈ ફરક નહીં પડતો.
કેટલું કાઠું પડ્યું નોટિસ આલી દે.
સરપંચ કી કોઈ કરતા નહીં, સરપંચ શું ધૂળ કરે કે વાત કરો છો?
લાવો વેરા ભરો, પૈસા લાવો, બધું કરી સરપંચ. પાકી પાઇપલાઇન કાપી નાખી, કાપી નાખી કે વેરો નહીં ભરાય.
ગુજરાતથી કાઢવા પડે છે.
કાઠું પડે છે, બીજું કોઈ નહીં.
હા
પૈસા પૈસા કોઈને કાઢવા નહીં અને એમને મફત લેવું લે મળે. હા,
અરે તમારા પાસે જ આવતો હતો.
કેમ અમાર ભાઈ
ચમ તમારા પાસે આવતો હતા? અમારે આ વરઘોડા વયથી નીકળી, પછી કોઈ ટોણું અવસરો બધા વયથી નીકળી. આ જોજો સફાઈ વેરો, તમે સફાઈ વેરો લ્યો છો. આ કેટલો બધો કચરો, આ બાવળિયા બધા આમ લટી રહ્યા છે. આ બધું અમારે કરવાનું હોય કે તમારે કરવાનું હોય? સરપંચ મોટા પાયે વોટ લેવા ફરતા હો છો ગામમાં.
લ્યા વાત તો સાચી છે, પણ એ આપણા ગામમાં 100% વસ્તીમાંથી કેટલા જણા, 10% જણા માણસો વેરો ભરે છે, બીજા કોઈ ભરતા નહીં. પૈસા પંચાયતમાં હીરા તો આબા જોવી નહીં, તો અમે ચોથી કચરો સાફ કરાવવા બધું બાવળિયા ઘટે નખાવ, વેરાના પૈસા તો આબા જોવી ને.
પેલા બાબે બાબે સકડા લાયા છે, શું કુટી બાળવા લાયા છે?
એટલે સકડા તો મારે હવે સકડામાં ડ્રાઈવર રાખવા, એને પગાર આલવા જોવી કે ના જોવી? તો વેરા ભરોય તો બધું થાય.
બધી હો વાતની એક વાત, સરપંચ તમે થયા છો, પદવી લેતે આવડી છે તો આ બધું કરવું પડે. ઘરના પૈસે કરોરાવા. આ હવે બધા અવસરો ચાલુ થાય, વસ્તીના વિવાહ વાજે ચાલુ થાય.
ના રે, અમે કોઈ એવી જો ને સરપંચમાં એટલા લાગ્યા કે ઘરના પૈસા ભરીને અમે આમ કરશે ને તેમ કરશે.
અરે છોકરા, તું જતો રહે, તારું કામ નહીં. તો સરપંચની વાતો છે.
ભલા આદમી વોટ લેવાનું તમે ઉડી ઉડીને આવતા તે દાડ તો બધા હવે બધું કરતા નહીં આવડતું.
પણ એ હું તમારા મુદ્દાની વાત તો કરી કે 100%માંથી 10% લોકો વેરો ભરી છે.
તમે મને વાત કરો, હું શું કહેવા માંગુ છું ખબર છે?
હજી
ના તું સરપંચ તને વાત કરું, મારે તો સરપંચ વાતો કરવી હતી. તું વચ્ચે સરસો ઉડ્યો આવડે જાણી જો તણ ઓહે ને ઓહે.
કાઢની આ પેલા ની
આ તન તો આવું આ બધું એનો ભાર ઉચક મારા છે, ઉચકીને ફરે જા.
લા પેલો આખા ગામમાં કે હે અમને
એ ભાઈ હેડે જા કે ભાઈ, આ વગર હેડે જા કે.
જુઓ હવે તમે આ રીતે કરાવીને કરાવજો હો.
થઈ જાય તો કરશે.
અને કોમ ચોમ હેડ્યા છો
તમે જાતા તમે રાજભાઈ કન
આજે ના અહીંયા
આ પાવત લઈને ભરો નોટિસો બધાની હાલવા, વેરા નહીં ભર્યા એની.
ચમ અહીંયા શું છે તે? ઓહો, આમ તો આજીવન તો રાવણામ તો હવના પેલા બેઠા હોય છે ને પંચાયત નું લેણું.
તા બીજા એટલે જોર ના વેરો નહીં ભર્યા, ત્યાં જોર કરવા નહીં આવતા. તમે વેરા ભર્યા, તમે જોર કરી ખો, અમારે કશું કહેવાય ના કે
ભાઈ અમે તો ભર્યા છે કહીએ કે અમારે હવે બધા માતાજીનું આવે છે એટલે આ બધી સફાઈઓ જોવી કે તાણી તમે ઢાઢાથી ના ફરતા.
સફાઈ
જુઓ આ બે મહિના ચેડે માતાજીનો અવસર આવે છે,
તું મને વાત કર જે હોય ખુલાસા બસ.
તને ખબર ના પડે. તું શેઠો રે, સરપંચથી વાત કરવા દે મને
હાર વળે તો કરી દેવા સફાઈ.
હો. અને પેલા એવું ના હોય તો ઓને ના સલાહ આલતા બધા આડાવડા લઈને રવડતો હોય છે, પછી હલવાઈ જાહો, કોઈક અરજી બરજી કરશે તો.
કેમ પેલું સકલું લાવી ગયું કેમ ચોકર લઈને જતો તો?
હોવે અલ્યા લેબડાના બેબડાના ભાડા અમે તો વાતો વાપરા છે.
તમારે પંચાયત તો કરવાની આવે છે, વાત કરો છો.
તારે સરકારી વાહન તારા ઓલે નહીં, આ બધું કચરો ને બચરો ભરવા ઓલે લાયેલું છે. તું કોઈ સરપંચ નો મોણો થઈ ગયો એટલે કોઈ તારું ના સમજી લેવાનું, બધું મારું છે.
હાર વળે તો હું કહેવાય એ.
ઉપાધિ કરી સાવું કર્યું.
કોણ વાતો કરી આવે છે?
તાણે
સકડું લઈને હું જ નીકળું છું સોનો સોનો.
તું શું કા સકડો લઈ ગયો તો તને?
એ લેબડો લેવા ગયો તો હું કીધું બારો એક ડોબા માટે લઈ આવું એમ.
પણ તારે બધું કામકાજ રાતે કરી નાખવાનું. હેડ આવી શું બાબરૂની બેવાની કરાવી મારી તું.
મેલે હવે ઘેર પાવડો કદાળી મેલીને ખાઈ બાઈ પંચાયતમાં તો અરજી આલવા સરપંચ નો.
સરપંચને અરજી તો આલવી જ પડશે તાર. એ ચો એના બાણા ખાતાની જમીન હતી.
ગ્રાઉન્ડ ના બનાવી દીધું ઠેકડે ભાઈ તુજે.
ભાઈ, બીજું બીજાને ઘેર જેવું, પણ બાકી સરપંચ તો આપણા ગોમનો જ હો.
હા, કેમ?
એટલે આ જોણમ ખેતરમાં પાણી વાર્યું હોય એમ જો કે આ ચારા ચેવા હેડ્યા છે જો, આ ચારા તૂટી ગયો જો.
એટલે પણ કાલે એમ કહેતો હતો કે હોજે હું વંધાઈ ગયું છું પાઇપલાઇન.
આ તો કાળ મુઠો શિખર, આ તો હું ખાઈને આવ્યો છે એ જ ખબર પડતી નહીં. અને પેલો કાફલો એના જોડે પાહો ઠેલું ઉપાડીને ફરે જાય, પણ બે બે જણા કશું કોઈ સુધારા જ નહીં કરતા હોય.
એટલે આપણા ભાઈ વોટ લેવા આવવા તો જાણતો શું કહેતા હતા, પૈસા વોટ આલો, અમને જીતાડો ને અમે સારું કામ કરશે, ગામમાં કચરો બચરો બધો સાફ સફાઈ કરાવશે.
ઓહો, આમ ટેસણે પડી પગ ખૂંદી એમ કરતા હતા, અને હવે તો નાકે નાકે પાણી હેડ્યું જાય છે. શિખર ચેટલી પાઇપો ફૂટી છે પણ એકે અંધાવામ નહીં.
અરે આ જોજે, આ કોરે મોરે થી આવે, આમથી પાણી આવે, અહીંથી આવે, જોજે આ કોરે મોરે રસ્તા કેવા થયા છે.
આ બાર ગોમનું કોઈક મહેમાન આવે આપણા વગણે તો આમ કે આ તો કે નાકે નાકે તો પોણી પોણી ફૂટ્યું છે. સરપંચ છે શું છે કે આ ગોમમાં?
અને એમાં કે વેરો આવીને ભરી જાય,
ઓય, વેરો તો કદી નહીં ભૂલતા પાપ.
લાઈટ વેરો, સફાઈ વેરો અને આ પાણી વેરો. એમાં લાઈટો તો ચોય સીધ નહીં આપણા ગામમાં.
એ તો ગ્રાન્ટ તો ખાલી પ્રાઇસ કરી કરીને મેલી છે, પૈસા ખાઈ જાય છે, ગીજા ભરી છે. ઓય,
તો આવે ગ્રાન્ટ એટલે ડાયરેક્ટ ગયા એવાના ઘેર જઈને ગુજામ મેલી લીધી. આ સરકારમાં લખીને આલી લીધી કે અમે લગાવી દીધું.
લ્યો લ્યો કરો વાત લ્યો. આ પેલા સરપંચના ભેગું રહી છે 24 કલાક, પણ આ ઈવાના ઘેરથી પાણી હેડ્યું આવે છે. કો
આ એવાના જોજો, આ ખુલ્લું મેલી લીધું છે ને પાણી, આ હેડ્યું આવે.
આ જોણામ ઈવાના બાનો બોર હોય એમ જોકી પેલી બાથરૂમની નળી બંધ કર્યા આગળ જતા રહ્યા છે પાછા અને ભટકતા હશે પેલા સરપંચ ભેગું.
આ જો આ ગામના ગોદરા બધું પાણી આવીને ભેળું થાય છે.
પેલો તો કોંતી કોણિયાન તો એટલી ઓશો પેલી એક બાડી છે ને બીજી બાડી કરી નાખી હોત ને તો સારું હતું. આ દેખાતું નહીં કાળ મુઠાન કો.
આ સરપંચ આવવાથી તો આપણે ત્રાસ થઈ ગયો છે ગામમાં.
ઓય, સુધારા તો કશું કરવા નહીં, અને ઉપર પેલી ગ્રાન્ટો પાસ કરી કરીને તો પૈસા ખાઈ જાય છે. શું કરવાનું કો?
હવે શું કરશે કહો આનું?
ઓય, ને પંચાયતમાં જઈને આ વાત કરવી પડશે, બીજું કોઈ નહીં.
હાલો તાન પંચાયતમાં.
ઓય
સરપંચ, ગામની બહુ કમ્પ્લેનો આવે છે, તમે રાજીનામું મેળ દો તો સારું એમ.
હા ના, રાજીનામું તો ચાંદની મેળવું છે. અરે આ ચૂંટણી વખત પેલી 2 વીઘા અડાણી મેલી હતી, આ એક વર્ષ બાકી છે, હવે એ અડાણી મેલી છૂટી કરા કે કોઈ ભરામો
એક વાર પૂરું કરી નાખો કે હવે એને જે ખર્ચો થયો કાઢી નાખવાનો.
એટલે મેં રાજીનામું ચાંદનું મેલી આવું છે.
પણ સરપંચ તમારે તો કોઈ ખાય હવે સી કેડી તે પૂરું કરવું જ તમારે. હા, આવો છોકરો આવો.
ના અરજી.
હા, એ અરજી આવી પાછી. જય ભારત સાથે જણાવવાનું કે
<laughs> No, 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 no.
ગ્રાઉન્ડમાં હજુ પડતર જમીન વો એટલે સરપંચ હું શું તમે છો?
એ તો સરપંચ કીધું થોડો ટેકો કરું એમ.
ટેકો કરવા તારી બે વીઘા પડી ની ઈરી આલ દે. આ ગ્રાઉન્ડ બનાવવાનું છે, જા આલ દે.
સરપંચ એ તો ત્યાંથી હું હાલું વાત કરો છો, મારે જે 2 વીઘા છે જ.
ના પેલા સિક્કો મારી દીધો. અલ્યા વાંચ્યા વગર તું મોજી પૂરું વાંચી ના તો સિક્કો મારી દીધું.
એટલે સરપંચ તમે જ્યારે હોય ત્યારે સિક્કો મારવાનું કોઈ એટલે હું ફટ જઈને સિક્કો મારી દઉં છું.
હલવરાય તું મને એક દાડો કર.
હા સરપંચ, પેલી જમીન પડી પંચાયતની પડતર,
તમે એ વાત બોલો, તમે ગયા તા? હું તમને કીધું તું કમ ગયા તા સાફ કરવા ગયા તા?
એની તો વાત કરું તને હું તમને.
હા,
ઠેકડાભાઈ ના પાડી કે હોય કોઈની નહીં કે પંચાયત પંચાયત નહીં કે અમાર બહારની છે.
એવું છે એમ? તો હીરા કટલા નહીં પડાય જેવું આપણે કમ્પ્લીટ. સારું હડો છોકરો, થઈ જા, તમારે ગ્રાઉન્ડ મળી જાય.
હા, તો કેટલા જાણમ થઈ જાય?
એ તો મળી જાય એટલે હું તમને કહી દઉં,
પણ 1.5 મહિનો જ વાર છે ભાઈ ભરતી.
બે દાડા મળી જાય થોડો.
હા હા.
શું મળી જા મળી જા કરો છો, વાત કરો છો, બોલા થઈ ગયા તો શું?
કેમ?
તો
એટલે એમ નહીં, ગામના ઘડિયા નહીં આલવું પડે. પેલા કણ ઈરું ના આલી તો બીજું કોઈ ગાડી ના આલી, ના આલી તો કોઈ નહીં. આખી નદીના જેટલા બેણા બધા બેણા અરજી મેલીને કઢાઈ નખાવ બેણા ફેણા.
એ અરજી પેલી ઘટાડવાના આવતી નહીં, અને આ અરજી જે છે ને દબાઈ નાખો એમ કહેવા માંગુ છું.
કેમ?
દબાઈ નાખો,
પણ શું લ્યા દબાઈ નાખે છોકરાને ભણતર બગડે યાર, ભવિષ્ય બગડે.
ભવિષ્ય બગડવું તો હા બગડતું, પણ દબાઈ નાખા મજા હશે એમ કહેવા માંગુ છું એમ.
એટલે કેમ
10 વીઘા તમારું તે પડતર, 12 વીઘા મારું એ પડતર,
એ લોસો છે
એનું જોવાનું ભાઈ ગામનું વિચારવાનું.
તો આપણે તો અમુક કોઈ કરવા જાતું નહીં. તો નવો સરપંચ આવશે એ વખત વિચારશે બધું ઘટાડવું છે ઘટાડશે, ગ્રાઉન્ડ આલવું છે તો આવશે, નકર કોઈ નહીં.
ગામના છોકરા ઘંટી સાથે પાર્કો આટો હાલવાનું હોય. વાત કરો સરપંચ, થોડું સમજો.
આપણે નહીં ઘટાવતા.
કઢાવણ નહીં, હાય હાય કરો.
એક વાર વળી આપણે શું કાળા હાથ કરો,
એ તો નવો સરપંચ આવશે એ બધું કરશે, બરાબર. આપણે કરવા ના હોય કશું.
આપણે હેડજો. આ લઈ લો,
ઘણી બધી કમ્પ્લેનો આવી છે, દરવાજો બંધ કરીને નીકળી જાવ છોડો. આવતા રહો બસ.
થેલો પકડો.
આ મારું 500 પાટણ. હા.